Presented by Tapovan School Rajkot. Presented by Tapovan School Rajkot.
આ પ્રશ્ન તો બધાને હશે કે ગીતાનું શું થશે, પણ આ શો ગીતાનું શું થશે એના માટે નથી, આપણું શું થશે એના માટે છે. ગીતાએ શોની શરૂઆતમાં જ કીધું હતું કે હું અને તમે, આપણે બધા જ આ જ નાટકનું કોઈ ને કોઈ પાત્ર જીવી રહ્યા છે આપણી રિયલ લાઈફમાં. આપણે એ શોધવાનું છે કે એમાં હું કોણ હતો અને હવે મારે કેવા થવાનું છે, એના પરિવર્તનનો રસ્તો આ શો સંભવામી યુગે યુગે દર્શાવે છે.
Presented by Tapovan School Rajkot.
પણ આ સ્નેહોત્સવ ત્યારે જ સાર્થક થશે કે જ્યારે આપણે આપને શોધી શક્યા અને એમાંથી પરિવર્તનનો રસ્તો બનાવી શક્યા. એના માટે આ તનતોડ મહેનત છે. એક મહિનાથી સતત રાત દિવસ તપોવનની સમગ્ર ટીમ મહેનત કરતી રહેલી છે. એની પાછળનો હેતુ દસ હજારથી વધુ લોકો સુધી આ વાત પહોંચી છે. પણ હેતુ એક જ છે, એકાદી વાત આપણે ઉપાડીએ અને કરીએ તો નિશ્ચિત સ્વરૂપે સંભવામી યુગે યુગે સાર્થક થશે.
Presented by Tapovan School Rajkot.
પછી શરૂ થયો ખરા યુદ્ધનો સમય, એટલે કે ગીતાના ઓપરેશનનો સમય.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, ઓપરેશનમાં કાંઈ ચિંતાજનક તો નથી ને?
ઓપરેશન જ ચિંતાજનક છે. અમે અમારી બેસ્ટ ટ્રાય કરીશું, બાકી જિંદગી તો ભગવાનના હાથની વાત છે.
Presented by Tapovan School Rajkot.
નહીં.
પપ્પા.
બેટા, એક મિનિટ, તારી ઈચ્છા હતી ને, લે આલે, આ મારી ગિફ્ટ લેતી જા દીકરી, આલે.
ઓહો, ફાકી, બસ ફાકી જ હતી બાકી, હવે કાંઈ ન રહ્યું બાકી. પપ્પા, પપ્પા, આંસુને બાય બાય, હાસ્યને હાઈફાઈ.
હા બેટા,
આંસુને બાય બાય, હાસ્યને હાઈફાઈ.
બાય બાય, હાસ્યને હાય બાય.
પપ્પા.
જુઓ જુઓ, કોઈ રડશે નહીં.
Presented by Tapovan School Rajkot.
આપણે આપણે સૌ મુરલીધરને પ્રાર્થના કરીશું. એ એ મારી દીકરીને જરૂર સંભાળશે.
MURLIDHAR आओ आओ विपदा घिर आई, द्रौपदी रोवे लाज बचाओ आ गिरधारी। संकट हर लो ना, साहस भर दो ना, जपता हूँ बस नाम तेरा।
Presented by Tapovan School Rajkot.
कृष्णाय वासुदेवाय हरे परमात्मने, प्रणतः क्लेश नाशाय गोविंदाय नमो नमः।
अब मैं कर्तव्यों से विमुख पड़ा, गांडीव हाथ से छूट रहा, शरीर कांपता दृश्य देख मेरा देह का है हर रोम खड़ा। हे केशव मेरी बुद्धि भ्रम में रह न सकूं अति और खड़ा, रूप में है माना अब हे श्याम आओ तेरी शरण पड़ा।
MURLIDHar आओ आओ विपदा घिर आई,
Presented by Tapovan School Rajkot.
कृष्णाय वासुदेवाय हरे परमात्मने, प्रणतः क्लेश नाशाय गोविंदाय नमो नमः।
દીકરી, એ દીકરી,
અરે પ્રભુ, તમે મને યાદ કરી?
મારા ભક્તોને હું હંમેશા યાદ કરું છું.
પ્રભુ, આપની કૃપાથી મેં જીવનને ખૂબ માણ્યું. હવે મારું શું થશે એ મને ચિંતા નથી, પણ મારા ઘરના લોકોને સંભાળજો પ્રભુ.
Presented by Tapovan School Rajkot.
વાહ ગીતા, તે ક્યારેય કંઈ જ માંગ્યું નથી. હંમેશા તે કર્મ ઉપર ધ્યાન આપ્યું છે. છતાં મને લાગે છે કે એક ઈચ્છા તારી હજુ અધૂરી છે,
કઈ ઈચ્છા પ્રભુ?
મારા દર્શનની. કરવા છે મારા દર્શન?
હાથને લંબાવું તો તમારા દર્શન દૂર નથી, પણ હું માંગુ ને તમે આપો એ વાત મને મંજૂર નથી. મારી લાયકાત હોય તો દર્શન કરવા તત્પર છું. મારામાં કંઈ ખૂટતું હોય તો બીજો જન્મ લેવા પણ તત્પર છું.
તારા જેવા ભક્તો માટે તો હું સદૈવ તત્પર જ રહું છું.
Presented by Tapovan School Rajkot.
Doctor સાહેબ, આ શું?
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, શું થયું?
હા, શું થયું?
શું થયું સાહેબ?
ડોક્ટર સાહેબ
મારી
બોલો, બોલો સાહેબ,
બોલો, સાહેબ
બેનને શું થયું?
બોલો,
બોલો.
કંઈક તો બોલો.
બોલો.
I am sorry.
નહીં નહીં નહીં
નહીં, એવું ન હોય સાહેબ, નહીં, એવું ન હોય સાહેબ.
મારી બેન
તમે
શું કરવા
નહીં ડોક્ટર સાહેબ, આ ખોટી વાત
ફરીથી
ભગવાન?
છે, ખોટી વાત છે.
ચેક કરો સાહેબ, ચેક કરો તમે ફરીથી.
ડોક્ટર સાહેબ, ગીતાને કાંઈ ન થાય.
ગીતા.
Presented by Tapovan School Rajkot.
ભગવાન, ગીતાને પાછું આવવું પડશે. હજી તો બેનકી મારા જેવા કેટલા યોયોને તારે અર્જુન બનાવવાના છે. ભગવાન, હે ભગવાન, માંડ માંડ અમે ગીતા રૂપી લાકડીના સહારે ચાલતા થયા હતા ને તમે મારી લાકડી જ લઈ લીધી. કેમ ભગવાન, કેમ?
દરેક વ્યક્તિ નિશ્ચિત સમય માટે જ આવે છે. તેટલા સમયમાં તેને સમજી શકો તો ઠીક છે, નહીં તો એ જતી રહે છે.
અરે અરે પણ તમે કોણ?
હું એ જ જેને તે ખરા હૃદયથી બોલાવ્યો.
એટલે ભગવાન તમે ક્યાં છો? તમે ક્યાં છો? ક્યાં છો?
હું કણ કણમાં છું, છતાં દેખાઈશ નહીં. મને જોવા તારે દ્રષ્ટિ કેળવવી પડશે.
કેવી રીતે?
Presented by Tapovan School Rajkot.
Bhagavad ગીતાનો અભ્યાસ કરીને.
હું હું ચોક્કસ ગીતાનો અભ્યાસ કરીશ, પણ પ્રભુ, મારી બેન ગીતા મને પાછી આપી દો, પાછી આપી દો.
જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે, તે મરેલાનો જન્મ પણ નિશ્ચિત છે. ગીતાએ વધુ શક્તિ મેળવીને જન્મ લઈ લીધો છે.
Breaking news. અઢળક સંપત્તિ હોવા છતાં સાદું જીવન જીવી અને લોકોમાં પરિવર્તન લાવનાર સદગ્રસ્ત શ્રીને ત્યાં આજે વહેલી સવારે તેજસ્વી દીકરીનો જન્મ થયો છે. એવું માનવામાં આવે છે કે દીકરી મોટી થઈ અને પિતા કરતા સવાયું કામ કરશે.
ક્યાં છે મારી બેન? ક્યાં છે? ક્યાં છે?
એ તું ક્યારેય નહીં જાણી શકે, કોઈ જાણી નથી શકતું.
ક્ષમા પ્રભુ, તમે જે કરો છો તે સારું જ કરો છો. અમે જ સમજવામાં મોડું કરીએ છીએ. પપ્પા, હે પપ્પા,
Presented by Tapovan School Rajkot.
તમે કોણ?
હું એ જ કે જેને તે ભાવથી બોલાવ્યો.
મમ્મી, મમ્મી,
તમે કોણ?
હું એ જ કે જેને તે ભાવથી બોલાવ્યો.
ઓહો પ્રભુ, તમે જ બધાને સંભાળો છો અને સંભવામી યુગે યુગેનું વચન પાળો છો. હવે મને સમજાય છે કે ગીતા આટલી હસમુખી ને મજબૂત કેમ બની. ગીતાને પણ તમે જ મળતા હશો ને?
હવે સમજાય છે. નરસિંહ, મીરા, જલારામ, તુકારામ, આ બધાને તમે જ મળ્યા હશો ને પ્રભુ?
એ બધા તમારી જ શક્તિથી હજારો લોકોમાં પરિવર્તન લાવી શક્યા ને?
અરે આવા લોકો માટે પ્રભુ યુગે યુગે પધારે છે. પણ પણ અફસોસ કે આવા લોકોને આપણે ઓળખી નથી શકતા, એટલે અજાણતા તકલીફ આપીએ છીએ. તમારી ઘરે પણ કોઈ આવી વ્યક્તિ હશે હો, તમે એને ઓળખજો, તેને સમજજો, તેને સહકાર આપજો.
હા, નહીં તો અમારી જેમ જિંદગી આખી રડવામાં અને લડવામાં પૂરી થઈ જશે.
એટલે ઘરના સૌ એક થવા, મોબાઈલ છોડી હસતા રમતા સામંજસ્ય કેળવવા નિરાતે બેસવાનો સંકલ્પ કરીએ.
હા, ખોડિયારમાં કે કોઈ પણ માતાજી હોય, રામ, કૃષ્ણ, મહાદેવ કે કોઈ પણ ભગવાન હોય, બધાના નામ જુદા છે, શક્તિ એક જ છે. એ જ શક્તિ આપણો શ્વાસ ચલાવે છે. એ શક્તિ સાથે જોડાવાનો સંકલ્પ કરીએ.
અરે ઈશ્વર આ દુનિયાને આનંદ અને પ્રેમથી છલો છલ ભરવા માગે છે. તેના દૂત બની સ્વયંને બદલાવીએ.
આવો
એની શરૂઆત કરવા ગુસ્સાને બાય બાય અને હાસ્યને હાય ફાય કરીએ. એક સાથે આટલા બધા લોકો હંમેશા ખુશ રહેવાનો સંકલ્પ કરીએ. પ્રભુ, એક અંતિમ વિનંતી છે. આ બધા લોકોને પણ તમને મળવું છે, મળશો ને?
સૃષ્ટિના દરેક જીવને હું જ સંભાળું છું. ગીતામાં આપેલું સંભવામી યુગે યુગેનું વચન હંમેશા પાળું છું. કોઈ પણ સ્થિતિમાં સમાન રહી શુદ્ધ ભાવથી જે સત્કર્મ કરે છે તેનું સંવર્ધન અને સંરક્ષણ હું જ કરું છું. આ મારું જાહેરનામું છે. ગીતા એ મને મળવાનું સરનામું છે.
Presented by Tapovan School, Rajkot.
પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતાં ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
तू ही ज़मीं है, तू ही आसमां, चारों युगों की तू ही दास्तां, तू ही आया तू ही आने वाला। आत्मा है तू ही परमात्मा, दुख करे दूर तू, तू ही सुने प्रार्थना। तू ही है युगों युगों से वो रक्षा करे जो सारे जहां की, तूने ही तो आके मिट्टी में मिलाया, धरा पे जो पापी कोई आया।
Presented by Tapovan School Rajkot.
तेरे सिवा हमारा कोई ना, तेरे जैसा सहारा कोई ना है, तूने ही तो धर्म को है बचाया। फिर किसी अवतार में आओगे क्या प्रभु?
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ભારત માતા કી, ભારત માતા કી! વંદે વંદે! Thank you, thank you very much.